હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, આજ ઘણા દિવસ પછી વ્લોગની સ્ટાર્ટિંગ કરી છે ને સાનવી પણ બેઠી છે.
Hello guys.
ઘરનું રૂટીન બધું ચાલતું હતું ને પછી ટાઈમે નહોતો, હમણાં થોડું કામ વધારે થઈ ગયું છે. સોનિયાની જારીને આવે છે રચમાને, તો વધારે એમાં થોડુંક પવનને છે ને તે સેવારને એવું બધું આવે છે, તો થોડીક મોડી નવરી થાઉં છું. એના હિસાબે એકને એક વસ્તુ ખાલી ઘરનું રૂટીન તમને બતાડીને ખાલી બોરિંગ કરવા, એટલે પછી આજ છે ને ઘણા દિવસ પછી બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે. તો બસ આજ રસોઈનો ટાઈમ થઈ ગયો છે, 7:30 થઈ ગયા છે. તો ચાલો રસોઈ કરી લઈએ આપણે. રસોઈમાં કરવી છે આપણે વેજીટેબલ કબાબ. નોનવેજવાળી નથી કરવી, ખીમાવાળીને એવી નથી કરવી, વેજીટેબલ કબાબ કરવી છે. તો બસ સાદી ને સિમ્પલ થોડી કબાબ કરી નાખશી, તો એની રેસીપી આપણે શૂટ કરવી છે. તો ગાઈસ ચાલો તમને પણ બતાડું કે હું કબાબ કેવી રીતે કરું છું. તો આજ છે ને બીજી પણ કબાબ મારે ટ્રાય કરવી છે ઘઉંના લોટની. એ છે ને મમ્મીએ કરી હતી, તો મમ્મીએ મને કીધું કે ઘઉંનો લોટ ટ્રાય કરજે, બહુ જ મસ્ત બને છે. તો આજે એ પણ ટ્રાય કરવી છે. નકર હું છે ને બાજરાના લોટની બનાવું છું, પણ આજ છે ને ઘઉંના લોટની બનાવી છે. એટલે થોડીક બાજરાની કરીશ ને થોડીક ઘઉંની, એટલે બે એમ કે થઈ જાય ને કે શું ડિફરન્ટ છે બેમાં. એટલે થોડીક ઘઉંના લોટની પણ ટ્રાય કરવી છે ને થોડીક બાજરાના લોટની. તો ચાલો એની રેસીપી તમને બતાડી દઉં કે શું શું એમાં સામગ્રી પડશે ને કેવી રીતે હું બનાવું છું. તો અને ઘરે તમે પણ ટ્રાય કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આપણે રસોઈ કરી લઈએ. તો ચાલો ગાઈસ, પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. કોબી છે ઝીણી સમારેલી અને મેં સરસ ધોઈ લીધી છે. ઘઉં અને બાજરાનો લોટ છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, ડુંગળી છે ઝીણી સમારેલી, ધાણાભાજી છે અને અધકચરા ખાંડેલા ધાણા છે. તો આટલી જ સામગ્રી જોશે આપણે. તો ચાલો હવે આપણે આ બધાને મિક્સ કરી લઈએ. ચાલો ગાઈસ, પહેલાં આપણે પછી કોબી નાખી લઈએ, કેમ કે આપણે ડબલ કરવી છે, થોડીક ઘઉંના લોટની અને થોડીક બાજરાના લોટની. એટલે અડધી કોબી લઈ લીધી છે, બીજી રાખી દીધી છે બીજી, અને અડધી ડુંગળી લઈ લઈએ. ડુંગળી ઓછી નાખવાની, કોબીનું પ્રમાણ વધારે આપણે રાખવાનું. આદુ મરચાં લસણની પેસ્ટ, બીજા આપણા ઘરના જે બેસિક મસાલો હોય, ખાંડેલો ગરમ મસાલો છે, મરચાંની ભૂકી, ધાણા જીરું, હળદર ને મીઠું, એ આપણે નાખી દઈશું બધું. ધાણા થોડાક નાખશું.
અને થોડીક ધાણા ભાજી એડ કરશું. પહેલાં આપણે બાજરાના લોટની બનાવશું, તો આપણે બાજરાનો લોટ એમાં એડ કરી દઈશું. જરૂરત પ્રમાણે નાખવાનું, જેટલું આપને જોતું હોય. કોઈને વધારે બાજરાના લોટવાળી ભાવતી હોય ને કોઈને વધારે મસાલો અને લોટ ઓછું, એવી રીતે ભાવતી હોય. આપણે પહેલાં આને મિક્સ કરી લેશું, પછી થોડું થોડું પાણી નાખતા જશું. તો ગેસ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. એવી જ રીતે આપણે હવે ઘઉંના લોટનું મિક્સર રેડી કરી લેશું. તો ગેસ, ઘઉંના લોટનું પણ મિક્સર રેડી થઈ ગયું છે અને ટાણે જ એક લાઇટ વહી ગઈ. તો ચાલો હવે એને આપણે ફ્રાય કરી લઈએ. તો ગાઈસ, આપણું તેલ ગરમ થાય છે અત્યારે. તો પહેલાં આપણા ઘઉંના લોટની કબાબ ફ્રાય કરશું. બાજરાના લોટની છે, આ ઘઉંના લોટ, એટલે બે થોડી થોડી ટ્રાય થઈ જાય ને. આપણે મમ્મીએ કીધું હતું ઘઉંના લોટની સરસ થાય છે. મેં કીધું ચાલો આપણે પણ ટ્રાય કરી લઈએ. ચાલો ગાઈસ, આપણે તેલ ગરમ થઈ ગયું છે. આવી રીતે થોડુંક લઈ મિક્સચર હાથમાં અને એમાં એડ કરતા જશું. એટલે સાવ સ્લો તાપે તરશું પહેલાં તો. તેલ વધારે ગરમ હોય ને તો અંદરથી કાચી રહી અને ઉપરથી સાવ કરકરી થઈ જાય. ચાલો હવે ઘઉંના લોટની આપણે પહેલાં તરી લઈ, પછી બાજરાના લોટની આપણે તરશું. તો ગાઈસ, સરસ આપણી ગોલ્ડન બ્રાઉન કબાબ થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે એને કાઢી લઈએ. કેટલી કુરકુરી થઈ છે અવાજથી તમે ચેક કરી શકતા હશો. તો ચાલો હવે બીજી આપણે તરી લઈએ હવે. ચાલો ગાઈસ, ઘઉંના લોટની બધી ફ્રાય થઈ ગઈ છે સરસ. તો હવે આપણે બાજરાના લોટની કરી લઈ. એક ટાણે લાઇટ પણ વહી ગઈ છે.
આવી જ રીતે હવે આપણે બધી ફ્રાય કરી લેશી. તો ગાઈસ, ઘઉં અને બાજરાના લોટની, આ બાજરાના લોટની છે અને આ ઘઉંના લોટની છે, બે સરસ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે ખાઈ લઈએ આપણે. તો ટેસ્ટ તો કરી, મને તો બે સરસ જ લાગી. આ પણ ઘઉંના લોટની પણ આજ ફેરો ટ્રાય કરી છે, બહુ જ સરસ થઈ છે. અને બાજરાના લોટની તો હું કરું જ છું. તો ચાલો હવે જમી લઈએ આપણે. તો ચાલો ગાઈસ, હવે આપણે જમી લઈએ. સોસ મને છે ને લીંબુ વગર કબાબ ના મજા આવે, એટલે લીંબુ તો મને જોઈએ જ. ચાલો હવે જમી લઈએ. પછી કાલનું કાંઈ વ્લોગ શૂટ થયો નથી ને આજે અત્યારે 5, 5:30 થયા. બસ આખો દિવસ કામકાજમાં જ ગયું. કામકાજ કર્યું, છોકરીઓને નવરાયું ને પછી ડાયરેક્ટ ગઈ બે પડવા માટે, અને મેં પણ નાહી ધોઈ લીધું. અત્યારે ગળામાં વળી પાછી બળતરા ચાલુ થઈ છે. કાંઈ હતું નહીં, પણ બે દી છે ને ઠંડુ પીવાઈ ગયું એના હિસાબે. ગરમી એટલી છે, ઠંડુ પીવાનું મન થઈ જ જાય છે, એટલે તો પાછી ઉધરસને ચાલુ થાય છે. બસ અત્યારે કામકાજ કરીને બેઠા છીએ. રસોઈનો ટાઈમ થઈ જાય એટલે રસોઈ કરી લે. રસોઈનું તો કાંઈ હજી નક્કી નથી થયું. છોકરીમાં આવે પછી કંઈક નક્કી થાય, તો એ બે પડીને આવે પછી કંઈક નક્કી કરી રસોઈનું. ને હમણાં 2-3 દિવસમાં આપણે જામનગર પણ જવાનું થશે, કેમ કે ઈદ છે, બકરી ઈદ આવે છે એના હિસાબે. બસ થોડાક દિવસમાં જવું છે, 3-4 દિવસની હજી વાર છે એમ. તો આપણે જામનગર પણ જવું છે. પછી થોડું ઘણું કામકાજ બાકી છે એ થઈ જાય પછી નીકળશું જામનગર માટે. તો ચાલો હવે છોકરીઓની વાટ જોઈ છે, બસ છોકરીઓ આવી જાય પછી કંઈક રસોઈનું નક્કી કરી. તો બસ છોકરીઓ બે પડીને આવી ગઈ છે ને અત્યારે રસોઈનો ટાઈમ થાય છે ને રસોઈમાં કરવા છે જ ગુવાર ને બટેટા. તો સાદું સિમ્પલ કરવું છે. તો બસ હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ આપણે કરી લઈ. તો ચાલો હવે ગાઈસ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાર લગન બધાને અલ્લાહ હાફિઝ.